मेरी आंटी फ्रैक्चर हो गई है, वीडियो नहीं बना और हम को बातें कहने वाले हैं। चलो, एक જો એક બિલાડી, બે બિલાડીઓ હતી, એ બેનપણીઓ હતી. તે એકવાર એમણે ખાવાનું ના મળ્યું. એમણે એક ઝૂંપડી જોઈ, એનો દરવાજો ખુલ્લો હતો. એમાં તો આટલો મોટો રોટલો હતો અને બેડીએ લઈ લીધો, કાળી બિલાડીએ, અને એના પતરા ઉપર ચડી ગયા. પછી રડવા માંડે, આ મારો, આ મારો એમ કહીને મોટી રડવાડ થઈ. અને બીજો ઘરના ઝાડ ઉપર તો વાંદરો બેઠો હતો. તેને મગજમાં આવ્યું કે આ કેમ રડે છે, પૂછતા ઈ હડો. એને એને કીધું હડો. પૂછવા ગયો અને બિલાડીએ કીધું કે આ મુએ રોટલો લીધો અને બીજી બિલાડીએ કીધું આ મુએ જોયો હતો, આ મુએ ઘર જોયો હતો. અને વાંદરાએ વાંદરાએ કીધું ચા એક તાજું લેતા. એમણે એક તાજું લેતા આવ્યો અને એમાં એ રોટલો લઈને બે ભાગ કરી નાખે, એક નાનો અને એક મોટો. મોટો એ નીચે ગયો, નાનો એ ઉપર ગયો. મોટામાં થોડું ખાધું, ફરી આવો ગયો બીજો ભાઈ મજે ખાઈ. એમ કહીને એમ કહીને બધો રોટલો ખાઈ ગયો. બધો આટો. વાંદરાને કીધું કે આ તો મારી મહેનતનો કહેવાય, એ રીતે વાંદરો ખાઈ ગયો. એટલે કદી લડાઈ કરાય નહીં.
એનો બોધ શું?
એટલે કદી રડવું જોઈએ નહીં.
હમ.
આપણે આપણે આપણી જાતિ રીતે જીવવું પડે. રડે રડીએ અને ત્રીજો ખાઈ જાય. આવી.